નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સમગ્ર કાર્યક્રમ શ્રી વીજપડી પે સેન્ટર સરકારી પ્રાથમિક શાળા તેમજ શ્રી વીજપડી શ્રી વીડી નગદિયા હાઈસ્કૂલના સંયુક્ત વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જે સમગ્ર કાર્યક્રમમાં શ્રી વીડી નગદિયા હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં બાલવાટિકાના બાળકો તેમજ સરકારી પે સેન્ટર શાળામાં પહેલા ધોરણમાં પ્રવેશ મેળવતા નાના નાના ભૂલકાઓ તેમજ સરકારશ્રીના નવા આ અનુકરણ પ્રમાણે ધોરણ 9માં પ્રવેશ મેળવતા માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ પણ યોજવામાં આવ્યો હતો. આ તકે પીઠવડીના તુષારભાઈ જાની, સીઆરસી તેમજ સિંચાઈ સમિતિના ચેરમેન લાલભાઈ મોર, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી વિજયભાઈ ચાવડા, આંગણવાડીના કોઓર્ડિનેટર પૂજાબેન તેમજ ઋષિતાબેન, વીજપડી ગામના સરપંચ શ્રી ભરતભાઈ, વીજપડી ગામના તલાટી મંત્રી મોનિકાબેન તેમજ શ્રી હાઈસ્કૂલના ટ્રસ્ટી જગદીશભાઈ તેમજ નટુભાઈ નગદિયા તેમજ માધ્યમિક શાળાના આચાર્ય શ્રી જોશી સાહેબ તેમજ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી દીપકભાઈ વિંજુડા, વીજપડી ગામના આગેવાનો, નાગરિકો, શાળાના શિક્ષક સ્ટાફ, વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો, આંગણવાડીના કાર્યકરો, ગ્રામજનો તેમજ શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત પધારેલા મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત કરી અને મહેમાનોનું પુષ્પગુચ્છ આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ પધારેલા મહેમાનો દ્વારા નાના નાના ભૂલકાઓને શાળા પ્રવેશોત્સવ દરમિયાન સ્કૂલ બેગ, ટિફિન અને નાના નાના ભૂલકાઓને કીટ આપી પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ પધારેલા મહેમાનો દ્વારા પ્રવચન આપવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ શાળાના મેદાનમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Ravikumar Dodiya, city crime news, Vijapadi.